રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ R S S દ્વારા ડીસામાં બલિદાન દિવસના અવસરે યોજાયેલા આ કાર્યક્રમમાં શહીદ ભગતસિંહ, સુખદેવજી અને રાજગુરુને શ્રદ્ધાંજલિની ભાવનાને ઉજાગર કરવામાં આવી. આપ જોઈ રહ્યા છો Central Bharat News. વિશેષ કાર્યક્રમ અંતર્ગત મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. ત્યારબાદ રેલી સ્વરૂપે બગીચા સર્કલ સુધી માર્ચ પસાર કરી ત્યાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સંદર્ભે કાર્યક્રમમાં ઉપસ્થિત લોકો દ્વારા દેશભક્તિપૂર્વક વંદે માતરમ, ભારત માતા કી જય અને વીર જવાન અમર રહો જેવા નારા લગાવવામાં આવ્યા, જેનાથી દેશ પ્રેમનો ઉમળકો જોવા મળ્યો. આ પ્રકારના કાર્યક્રમો યુવા પેઢી અને સામાન્ય નાગરિકોમાં દેશપ્રેમ અને ત્યાગની ભાવના પ્રેરિત કરે છે.
આજે ત્રેવીસ માર્ચ અ, બલિદાન દિવસ, ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ દ્વારા જે ભારત માટે, ભારતની આઝાદી માટે જે અમર બલિદાન આપવામાં આવ્યું, એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે કરીને અ, deesa નગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મહાવિદ્યાલય વિભાગ દ્વારા આજે એક અ, પ્રતિકાત્મક અ, શ્રદ્ધાંજલિ આપવા માટે કરીને એક રેલી નીકાળી હતી. એ એના દ્વારા યુવાઓ બધા જોડાયા અને આ રેલી દ્વારા અ, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ રાખેલ હતો.